સમાચારો પર નજર કરીએ. વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. જી હા, કોમર્સ ફેકલ્ટીમાં ભરતી કૌભાંડના આરોપ લગાવવામાં આવ્યા છે. પૂર્વ વાઇસ ડીન ડોક્ટર ઉમેશ ડાંગરવાલાએ આક્ષેપો કર્યા છે. ભરતી કૌભાંડના આક્ષેપ બાદ ચીફ વિજિલન્સ કમિશનરે તપાસ શરૂ કરી છે. કોમર્સ અને બિઝનેસ મેનેજમેન્ટ વિભાગમાં થયેલી ભરતીમાં કૌભાંડ થયાની ફરિયાદ કરવામાં આવી છે. લાયકાત વગર અને યુજીસીની ગાઈડલાઈન વિરુદ્ધ આઠ શિક્ષકોની ભરતી કરાયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બીએસસી, બી, એમબીએ અને એમએસડબલ્યુ કર્યું હોય તેમને પીએચડી ગાઈડ બનાવાયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રવિજી. રવિ, વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે, શું જાણકારી?
બિલકુલ બંસી, વાત કરવામાં આવે તો એમએસ યુનિવર્સિટી વારંવાર વિવાદમાં આવ્યા કરે છે અને આ વખતે પણ વિવાદમાં આવી છે અને આ વખતે ખુદ કોમર્સ ફેકલ્ટીના જે પૂર્વ ડીન છે, વાઇસ ડીન છે ઉમેશ ડાંગરવાલા, તેમને આક્ષેપ કર્યો છે ને વિજિલન્સને ફરિયાદ કરી છે કે કોમર્સ ફેકલ્ટીમાં જે આઠ શિક્ષકોની ભરતી કરવામાં આવી છે તેમાં નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે, તેમની લાયકાત નથી છતાં પણ તેમને અધ્યાપક બનાવવામાં આવ્યા છે અને સમગ્ર મામલામાં તેમને તપાસની માંગણી કરી હતી. તેના આધારે ચીફ વિજિલન્સ ઓફિસર દ્વારા હવે તપાસ કરવામાં આવી છે, કારણ કે તેમને સીધો જ આક્ષેપ કર્યો છે કે આ વ્યાપમ જેવું કૌભાંડ છે, ભરતી કૌભાંડ છે કે જેમાં બીએસસી, એમએસડબલ્યુ, બી કે એમબીએ કરેલા જે લોકો છે તેમને પીએચડી ગાઈડ બનાવવામાં આવ્યા છે, જે તે નિયમ વિરુદ્ધ છે અને તેમ છતાં પણ આવા લોકોને અધ્યાપક બનાવીને તેમની સેવા લેવામાં આવી રહી છે. ત્યારે ચીફ વિજિલન્સ ઓફિસરની તપાસ બાદ મોટું ભરતી કૌભાંડ સામે આવી શકે છે અને તે બાબતે હાલમાં યુનિવર્સિટીમાં ચર્ચાનો વિષય બન્યો છે અને સમગ્ર બાબતમાં સમગ્ર યુનિવર્સિટીમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જી બંસી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો દેશની રાજધાની મુંબઈમાં વધુ એક અકસ્માત.